શું તમને વારંવાર નજર લાગી જાય છે? તો આ માહિતી જરૂરથી સાંભળજો. નજર ખૂબ જ ખતરનાક માનવામાં આવે છે. તે લીલા ખેતરને પણ સુકાવી શકે છે, જેનો અર્થ એ થાય છે કે હસતા ખેલતા પરિવારમાં દુઃખ પણ લાવી શકે છે. નજર એક ઉર્જા છે, જેને ખરાબ ઉર્જા કહેવામાં આવે છે. જેમ કે તમે સારા કપડાં પહેરો છો, તમારો વ્યવસાય સારી રીતે ચાલી રહ્યું છે, તમારા કૌટુંબિક સુખી છે અને શાંતિપૂર્ણ છે, તેનો અર્થ એ છે અચાનક જીવનમાં પરિવર્તન આવી જાય છે. તેનો અર્થ એ છે કે સારું જીવન બગડે છે. ખરાબ ઉર્જા ખરાબ નજરથી થાય છે. ખરાબ નજરથી બચવા માટે કયા પગલાં લેવા જોઈએ, તો ચાલો જાણીએ. બહાર જતી વખતે તમારા પર્સમાં, તમારા બેગમાં આ વસ્તુ જરૂરથી રાખો કે એક ઇલાયચી, ત્રણ લવિંગ, આ વસ્તુ તમારા બેગમાં નાખી દેવાની. આનાથી ખરાબ નજરનો અભાવ ઓછો થશે. બીજો ઉપાય, જો તમે બહારથી ઘરે આવતા હોય તો એક ગ્લાસમાં પાણી નાખો, તમારા કપાળ ઉપર 7 વાર ફેરવો અને એ પાણી બહાર ફેંકી દો. થોડીક વાર પછી તમને રાહત જરૂરથી મળશે. તો આ વિડીયો શેર કરી દેજો અને લાઈક, કમેન્ટ જરૂરથી આપી દેજો. જય માતા.